પ્રથમવાર આપત્તિ જોખમ નિવારણ તાલીમ યોજવામાં આવી હતી. ભૂકંપ, પૂર, વાવાઝોડા જેવી કુદરતી હોનારતો પહેલા અને હોનારતો સમયે કેવા પ્રકારના પગલાં લઈ શકાય અને કુદરતી આપત્તિ સમયે જોખમ નિવારી શકાય એ માટે બે દિવસીય તાલીમ આપવામાં આવી રહી છે. મહેસાણા ખાતે વીસ દિવસ માટે ચાલી રહેલા ડિઝાસ્ટર ટ્રેનિંગ કાર્યક્રમમાં બે દિવસ માટે વિવિધ વિવિધ વિભાગના પચીસથી વધુ કર્મચારીઓને બે દિવસ આપત્તિ સમયે ઓછું જોખમ અને નુકસાન થાય એ માટે તાલીમ આપવામાં આવી રહી છે. આ માટે આરોગ્ય, શિક્ષણ, ગ્રામ વિકાસ, અર્બન અને પંચાયતી રાજ વિષય ઉપર વિશેષ તાલીમ આપવામાં આવી રહી છે.
Gujarat State Disaster Management Authority Gandhinagar દ્વારા પૂરા Gujarat માં ડિઝાસ્ટર રિસ્ક રિડક્શન આ પ્રોગ્રામ હાલ ચાલી રહ્યો છે. એમાં ચાર પાંચ સંસ્થાઓનામાં ઇન્વોલ્વ કરી સંસ્થાઓના માધ્યમથી એનઆઈડીએમની તાલીમ સંસ્થાના તજજ્ઞોને અપાવી આ પ્રકારની તાલીમ પૂરા Gujarat માં ચાલી રહી છે. ખાસ કરીને ડિઝાસ્ટર જે થવાનું હોય, ભૂકંપ છે, આગ છે, ફ્લડ છે, આ પ્રકારના ભૂકંપમાં ભૂકંપ થતાં પહેલાં પ્રાથમિક શું કરી શકાય એની એક ખાસ પ્રકારની તાલીમ આપવામાં આવે છે, જેમાં આરોગ્ય, શિક્ષણ, ગ્રામ વિકાસ, અર્બન અને આ આ પ્રકારના પાંચ વિષયો સાથે, પંચાયત રાજ, પાંચ વિષયો સાથે આ કામ કરી રહ્યા છે અત્યારે. આનાથી જે ડિઝાસ્ટર આવવાનું છે તેમાં ઘણા બધા પ્રકારે આપણે આર્થિક નુકસાન થતું અટકી શકાય, સામાજિક નુકસાન અટકાવી શકાય અને માણસોનું, જાનમાલનું, પશુઓનું નુકસાન થતું હોય અટકાવી શકાય.
અત્યારનો જે સિનારીઓ છે, જે પેન્ડેમિક ચાલી રહ્યો છે, એની અંદર પણ ફાયદો થઈ શકે. તેમ છતાં પણ અવેરનેસ અને અવેરનેસ વધતા પણ ગવર્મેન્ટ સિસ્ટમ કેવી રીતે કામ કરે છે અને ક્યાં એનું ઇમ્પ્લિમેન્ટેશન થઈ રહી છે અને કેવી રીતે એને વધારે સારી રીતે આપણા માધ્યમ સુધી, સરળ માધ્યમ સુધી પહોંચી શકે.
હિંમતનગરને અડીને